મારું નામ જાસોલિયા છે ઘણા સમયથી કાયદો વ્યવસ્થા જે કથળી રહી છે જયારે દારૂના ડ્રગ્સના અનેક કિસ્સાઓ મીડિયા સમક્ષ આવી રહ્યા છે ત્યારે આ સ્લમ એરિયામાંથી જે આ બાળકો એટલે કે બે ભાઈ બહેન કારખાનેથી આવતા હતા અને આ વિસ્તારની માહિતી મળવા મુજબ કે ભાઈ એ કારખાનેથી આવતા હતા તો તે દારૂ પી અને રોડ ઉપર ઊભો હતો અને આ બાળક પાસેથી કઈ નજીવા પૈસા માંગે છે વીસ રૂપિયા કે પચાસ રૂપિયાની માંગ કરે છે આ બાળકના ખીચામાં પૈસા ન હોવાથી આ બાળકે પૈસા ન આપ્યા હતા જેથી કરી અને એમની દાદ રાખી અને દારૂ નશો કર્યા પછી આ તમામ ઘટનાઓ બની છે જે આરોપીને અત્યારે માહિતી મળતા મુજબ આરોપીને પકડી પાડ્યો છે અથવા તો હાજર થયો છે એવી માહિતી છે અને આ સમગ્ર પરિવારના જે કઈ અહીંયા સ્લમ એરિયાના માણસો અહીંયા આવ્યા છે જે એક જ માંગ કરે છે કે કાયદો વ્યવસ્થા કથળી રહી છે જે આ પરિવાર સાથે બન્યું એ કોઈ પરિવાર સાથે ન બનવું જોઈએ દારૂના જોઈએ દારૂના નશાઓ ડ્રગ્સના નશાઓ આ એરિયામાં અનેક લોકો કરી રહ્યા છે ત્યારે આ દારૂના અડ્ડાઓ પણ જે જગ્યાએ ઘટના બની એની આજુબાજુમાં પણ અડ્ડાઓ એટલા ચાલી રહ્યા છે તો આ પોલીસ તંત્રને અને કાયદા વ્યવસ્થાને મારી એક વિનંતી છે કે આવી ઘટનાઓ આજે નહીં પણ ક્યારેય ભવિષ્યમાં ન બનવી જોઈએ અને આ પરિવારને કાયદાની રૂએ ન્યાય મળવો જોઈએ અને વહેલી તકે મળવો જોઈએ

અને અહીંયા 24 કલાક ઈશારીમાં બેહી રહે નું દીકરી નહી રાય ના હોય કોઈ ને ક્યાંય જવાય ને અહીંયા બેહી ઓ અને કોઈ બોલે સાહેબ તમે તો તમને રોવા મળે એવો તમારી અમારી માંગ સજા દીધી એવું એનું નામ છે પરેશ એની